નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 26 ડિસેમ્બર 2025ના આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. આજની મગફળીની હરાજી વિશેની વાત કરીએ તો મિત્રો, ડૂમ નંબર 2માંથી આજે મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થવાનું છે. તમે જોઈ શકો છો, હમણાં થોડી જ વારમાં અહીંથી હરાજીનું કામકાજ ચાલુ થવાનું છે. તો હરાજીનું કામકાજ હમણાં ચાલુ થાય એટલે જાણી લઈ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. ધન્યવાદ.
1.25, 1.25, 26, 31, 36, 41, 51, 56, 61, 60, 71, 72. આપણે કેવો હવે બોલે 11.
તો મિત્રો, 1176 રૂપિયામાં પહેલો જ વકલ વેચાણો છે. તમે જોઈ શકો છો, આ માલ છે 1176 રૂપિયા ભાવ થયો છે. હળવો માલ છે ભાઈ, 1176 રૂપિયા ભાવ થયો છે. ઝીણી ગોગડી જોઈએ તો આની અંદર થોડીક વધારે પૂરતી દેખાય છે આ ટાઈપની. 1176 રૂપિયા ભાવ થયો.
રેખાજમાં સોમેશ્વર 9 નંબર 1061 કોણ હતું? 1200 રૂપિયા, 1300 રૂપિયા. હા, 2, 11, 21, 31, 46, 51, 56, 61, 60,
એ તો વાત થઈ ગઈ હવે. 10 ગુણી છે ને? હા, નંબર 9 નંબર રેડી. હાલો, 1061.
71, 81, 86, 91, 96, 14, 6, 11,
હાલો હરાજી. હા જીતુ.
21, 26, 31, 51, 61, 71, 14 71. હા, એ તો હોય જરા લઈ લે ને. 14 71માં લખી દો કે બોલું તો
તો મિત્રો, 1471 રૂપિયામાં ભાઈ આ માલ વેચાણો છે. 24 નંબર મગફળી છે ને સારી ક્વોલિટીમાં 1471 રૂપિયા ભાવ થયો છે ભાઈ. વજન એ સારો છે, 1471 રૂપિયા ભાવ થયો.
હા, એ તો ટાઈમ જ.
11.5, 11.5, 11.5, 56, 61, 60, 71, 72, 11 76, 81, હા, 1181, 86, 91. હા, કે ના 1191માં લખજે ભાઈ ધારા.
મિત્રો, 1191 રૂપિયામાં માલ વેચાણો છે ભાઈ. 20 નંબર મગફળી છે, 1191 રૂપિયા ભાવ થયો છે. માલ સારો છે, તમે જોઈ શકો છો. 1191 રૂપિયા ભાવ થયો છે. વજનમાં એકદમ બહુ વજન નથી અને હા વળવું નથી એવો માલ છે, મીડિયમ છે. 1191.
વાંધો નહીં, 1250, વાંધો નહીં, 1250, 51, 61, 71, હલો હલો, 12 1271, 1271. આ લખજે ભાઈ કેયુર 12 1.
તો મિત્રો, 1271 રૂપિયામાં માલ વેચાણો છે ભાઈ. વજનવાળો માલ છે અને ઝીણી છે મગફળી. 1271 રૂપિયામાં વેચાણી છે. ઝીણી મગફળી છે ભાઈ, 1271 રૂપિયા ભાવ થયો છે. વજન એ સારી, 1271 રૂપિયા.
12.5, બાર, સાડા બાર, આ સાડા બાર,
1500ની તેજી.
56, આ 1256 મોસમ, 1256 મોસમ.
તો મિત્રો, 1256 રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. 37 નંબર મગફળી છે ભાઈ, થોડીક હળવી છે. 1256 રૂપિયામાં આ માલ વેચાણો છે. દાણો તો કોક કોક તમે જોઈ શકો છો, આ પ્રકારનો કાળો પડી ગયો દાણો છે અંદર મિક્સમાં ફોતરું. 1256 રૂપિયા ભાવ થયો છે ભાઈ. હળવો માલ છે, 1256.
1300, 2, 1301, 6, 11, આ 1311 રૂપિયા લખજે ભાઈ વિપુલ. 1311.
તો મિત્રો, 1311 રૂપિયામાં માલ વેચાણો છે ભાઈ. ગિરનાર મગફળી છે, 1311 રૂપિયા ભાવ થયો છે. વજનવાળો સારો માલ છે, જોઈ શકો છો. 1311 રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. સારી ક્વોલિટી કહી શકીએ આપણે. વજન છે આમાં અને માલે સારો છે. 1311 રૂપિયા ભાવ થયો.
એના 1200 રૂપિયા, એના 1200 રૂપિયા. એ તો ભાઈને ઉપર દેખા દે મને કઈ. 1201, 6, 11, 16, 21, 26. આ 12 ને 26 માં લખી ભાઈ દીપમાં. એના 1100 રૂપિયા. 11, 21, 31, 41, 51, 11 51, 56, 11 56, 61, 71, 11 71 રૂપિયા, 76, 81. આ લખો તૈયાર.
તો મિત્રો, આ 1226 રૂપિયામાં પહેલા વેચાણો એ માલ છે. ગિરનાર મગફળી છે, 1226 રૂપિયામાં આ માલ વેચાણો છે. વજનની વાત કરીએ તો એકદમ બહુ વજન નથી, મીડિયમ એવો વજન છે ભાઈ. આના 1226 રૂપિયા ભાવ થયો છે. આના પછી આ માલ વેચાણો છે ભાઈ, 1186 રૂપિયા ભાવ થયો છે ભાઈ. આ જોઈ શકો છો, આ માલ છે ભાઈ, મીનાક્ષી ટાઈપ છે, મીનાક્ષી મગફળી હોય એવો માલ છે, પણ વજનમાં હળવું છે, એટલો બધો વજન નથી. આના 1186 રૂપિયા ભાવ થયો છે. ફોતરે ધૂળ ચોટેલી છે એવો માલ છે ભાઈ. 1186 રૂપિયા ભાવ થયો છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવને. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, બજાર ગઈકાલ જેવું જ આજે પણ બજાર રહેલું છે, કાંઈ લાંબો ફેરફાર છે નહીં બજારમાં. તો બસ આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.